ઓમ નમઃ શિવાય મિત્રો, સ્વાગત છે જ અમારી યુટ્યુબ ચેનલ ચેતન ગોહેલમાં. મિત્રો, આજે વાત કરીશું ઉત્પતિ એકાદશી, જેની શરૂઆત શનિવાર પંદર નવેમ્બરના રોજ કારતક મહિનાના વદ પક્ષના દિવસે છે. માન્યતા છે કે આ તિથિએ એકાદશી નામના દેવી પ્રગટ થયા હતા. શનિવાર અને એકાદશીના યોગમાં ભગવાન વિષ્ણુ સાથે મા લક્ષ્મીની પણ આજના દિવસે આપણે પૂજા કરીશું. ઉત્પત્તિ એકાદશીનું વ્રત હેમંત ઋતુમાં કારતક માસના કૃષ્ણ પક્ષની એકાદશીના દિવસે કરવું જોઈએ, જેની કથા આપણે આજે સાંભળવાની છે. કથા સાંભળતા પહેલાં ભગવાન વિષ્ણુની આજના દિવસે આપણે પૂજા કરીશું. વહેલી સવારે ઉઠી વ્રતનો સંકલ્પ કરીશું અને ત્યારબાદ સ્વચ્છ જગ્યાએ બેસી અને નાહી ધોઈને સ્વચ્છ જગ્યાને ગંગાજળથી પવિત્ર કરી પીળું વસ્ત્ર પાથરી ભગવાન વિષ્ણુ અથવા લક્ષ્મીનારાયણની મૂર્તિની સ્થાપના કરી વિધિવત તેની પૂજા કરી આરતી કરીશું અને ત્યારબાદ ભોગમાં પીળી વસ્તુ અથવા પીળા ફળનો ભોગ લગાવી ભગવાન વિષ્ણુની આરતી કરીશું. સાથે સાથે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ પણ કરીશું. પૂજા કર્યા બાદ ઉત્પત્તિ એકાદશીની વ્રતકથા વાંચવી જોઈએ અથવા તો સાંભળવી જોઈએ. તો આ ભાવથી આ ઉત્પત્તિ એકાદશીની વ્રતકથા સાંભળશો. જ્યારે કથા સાંભળો ત્યારે મનમાં ભગવાન વિષ્ણુનું સ્મરણ કરતા જઈશું. પ્રાચીન સમયની વાત છે. સતયુગમાં મૂર નામનો દાનવ હતો. તે કાળરૂપધારી દુરાત્મા મહાસુરે ઇન્દ્રને પણ જીતી લીધો હતો. એ ઘણો અદ્ભુત, અત્યંત રૌદ્ર અને દેવતાઓ માટે ભયંકર હતો. બધા દેવતાઓ તેનાથી હાર પામતા હતા. તેને સ્વર્ગમાંથી હાંકી કાઢતો હતો. દેવો હાર પામતા શંકાશીલ અને ભયભીત બની ગયા અને પૃથ્વી પર વિચરતા હતા. એક દિવસ બધા જ દેવો મહાદેવજી પાસે ગયા. ત્યાં ઇન્દ્રએ ભગવાન શિવ સમક્ષ તમામ વાત કહી સંભળાવી, તમામ વૃત્તાંત કીધું. ઇન્દ્ર બોલ્યા, હે મહેશ્વર, આ દેવો સ્વર્ગલોકમાંથી ભ્રષ્ટ થઈને પૃથ્વી પર વિચરી રહ્યા છે. મનુષ્ય સાથે રહેવું તેમને શોભતું નથી. દેવ, એવો કોઈ ઉપાય બતાવો કે જેથી અમે ફરી પાછા સ્વર્ગમાં સ્થાન પ્રાપ્ત કરી શકીએ. દેવતાઓ કોનો સહારો લે એ અમને કૃપા કરીને જણાવો. ત્યારે મહાદેવજીએ કહ્યું, દેવરાજ, જ્યાં બધાને શરણ આપનારા, બધાની રક્ષાના તત્પર રહેનારા જગતના સ્વામી ભગવાન ગરુડધ્વજ બિરાજમાન છે, ત્યાં જાઓ, તેઓ સૌ તમારું કલ્યાણ કરશે. ભગવાન કૃષ્ણ કહે છે, હે યુધિષ્ઠિર, મહાદેવજીની આ વાત સાંભળી પરમ બુદ્ધિમાન દેવરાજ ઇન્દ્ર બધા જ દેવો સાથે ત્યાં ગયા. ભગવાન ગદાધર ક્ષીરસાગરમાં વિશ્રામ કરી રહ્યા હતા. તેમના દર્શન કરી ઇન્દ્ર બે હાથ જોડીને બોલ્યા, દેવ, આપને નમસ્કાર. દેવ, આપ જ પતિ, આપ જ મતિ, આપ જ કર્તા, આપ જ કારણ છો. આપ જ સૌની માતા, આપ જ જગતના પિતા છો. હે ભગવાન, હે દેવેશ્વર, શરણાગત વત્સલ, અમે ભયભીત થઈને તમારા શરણે આવ્યા છીએ. પ્રભુ, અત્યંત ઉગ્ર સ્વભાવવાળા મહાબલી મૂર નામનો દૈત્ય બધા દેવોને જીતીને સ્વર્ગમાંથી હાંકી કાઢે છે. દેવો અને દાનવો બંને આપની વંદના કરે છે. પુંડરીકાક્ષ, આપ દૈત્યોના શત્રુ છો. મધુસૂદન, આપ અમારી રક્ષા કરો. જગન્નાથ, બધા દેવો મૂર નામના દાનવથી ભયભીત થઈને આપના શરણે આવ્યા છે. ભક્ત વત્સલ, અમને બચાવો. દાનવોનો વિનાશ કરનારા કમલનયન, અમારી રક્ષા કરો. પૂર્વકાળમાં બ્રહ્માજીના વંશજમાં તાલજંગ નામનો એક મહાન અસુર ઉત્પન્ન થયેલ હતો. તે અત્યંત ભયંકર હતો. એનો પુત્ર મૂર દાનવના નામથી વિખ્યાત થયો. એ પણ મહાપરાક્રમી દેવો માટે ભયાનક છે. ચંદ્રાવતી નામે એક પ્રસિદ્ધ નગરી છે, એમાં જ સ્થાન બનાવીને નિવાસે છે. એ દૈત્ય સમસ્ત દેવતાઓને હરાવી સ્વર્ગમાંથી હાંકી કાઢ્યા છે અને બીજા જ ઇન્દ્રને સ્વર્ગના સિંહાસન પર બેસાડ્યા છે. અગ્નિ, ચંદ્રમા, વાયુ, સૂર્ય, વરુણ એને બધાને બંધક બનાવ્યા છે. જનાર્દન, હું સાચી વાત કહું છું, એણે દેવોના બધા જ સ્થાનોને બીજાને આપી દીધા છે. દેવતાઓ પ્રત્યેક સ્થાનથી વંચિત થઈ ગયા છે. ઇન્દ્રનું કથન સાંભળીને ભગવાન વિષ્ણુ ક્રોધિત થયા. તેઓ દેવતાઓને લઈને ચંદ્રાવતી પુરીમાં ગયા. એમણે જોયું, દૈત્યરાજ વારંવાર ગરજી રહ્યા છે. એનાથી લોકો ભયભીત થયા છે. બધા જ દેવો દસે દિશાઓમાં ભાગી રહ્યા છે. ભગવાન વિષ્ણુને જોઈને દાનવ બોલ્યો, ઊભો રે, ઊભો રે. એનો આ પડકાર સાંભળી ભગવાન નેત્રોના ક્રોધથી ભરાઈ ગયા. તેઓ બોલ્યા, અરે દુરાચારી દાનવ, મારી ભુજાઓને જો. આમ કહી ભગવાન વિષ્ણુએ પોતાના દિવ્ય બાણ સામે આવેલા દુષ્ટ દાનવને મારવાનું શરૂ કર્યું અને ત્યાર પછી શ્રી વિષ્ણુએ દૈત્ય સેના પર ચક્રનો પ્રહાર કર્યો. એનાથી છિન્નભિન્ન થયેલ સેંકડો યોદ્ધાઓ મોતના મુખમાં ચાલ્યા ગયા અને ત્યાર પછી ભગવાન મધુસૂદન બદ્રિકાશ્રમ ગયા. ત્યાં સિંહાવતી નામની ગુફા હતી. એ બાર યોજન લાંબી હતી. એ ગુફાને એક દરવાજો હતો. ભગવાન વિષ્ણુ એમાં સૂઈ ગયા. દાનવે એ ગુફામાં પ્રવેશ કર્યો. ત્યાં ભગવાનને સૂતેલા જોઈ તે ઘણો આનંદમાં આવી ગયો અને તેણે વિચાર્યું કે દાનવોને ભય પમાડનારા આ દેવ છે, આને વહેલી તકે મારી નાખવા જોઈએ. દાનવ આમ વિચારતો જ હતો ત્યાં જ ભગવાન વિષ્ણુના શરીરમાંથી એક કન્યા પ્રગટ થઈ. એ ખૂબ રૂપવતી, સૌભાગ્યશાળી અને દિવ્ય અસ્ત્ર શસ્ત્રથી યુક્ત હતી. તે ભગવાનના તેજના અંશમાંથી ઉત્પન્ન થઈ હતી. તેનું બળ અને પરાક્રમ મહાન હતું. એ મૂર નામના મહાન અસુર તેના હુંકાર માત્રથી રાખનો ઢગલો થઈ ગયો. દાનવ મરી ગયા પછી ભગવાન જાગ્યા અને એમણે દાનવને ધરતી પર પડેલો જોઈને પૂછ્યું, મારો આ શત્રુ અત્યંત ઉગ્ર અને ભયંકર હતું. કોણે તેનો વધ કર્યો? તમારા આ કાર્યથી ત્રણેય લોકના મુનિઓ અને દેવો આનંદિત થયા છે. આથી મનમાં જે રુચિ હોય એ પ્રમાણે વરદાન માગો. ત્યારે કન્યાએ કહ્યું, દેવ દુર્લભ હોવા છતાંય વરદાન હું તમને આપીશ. કન્યાએ કહ્યું, હું સાક્ષાત એકાદશી છું અને તમારી કૃપાથી જ હું તેમને વધ કરી શકું છું. પ્રભુ, જો આપ પ્રસન્ન હો તો હું આપની કૃપાથી બધા તીર્થોમાં મુખ્ય, સમસ્ત વિઘ્નોના નાશ કરનારી, બધા પ્રકારની સિદ્ધિ આપનારી દેવી થાવ. જનાર્દન, જે લોકો આપમાં ભક્તિ રાખી મારા દિવસે ઉપવાસ કરે એમની બધી જ સિદ્ધિઓ પ્રાપ્ત થાય. માધવ, જે લોકો ઉપવાસ એકટાણું ફક્ત ભોજન કરીને મારા વ્રતનું પાલન કરે તેને આપ ધન, કર્મ અને મોક્ષ આપશો. આવું વરદાન પામીને મહાવ્રતા એકાદશી ખૂબ પ્રસન્ન થયા. બંને પક્ષોની એકાદશી સમાન રૂપે કલ્યાણ કરનારી છે. એમાં શુક્લ અને કૃષ્ણનો ભેદ ન હોય. જો ઉદયકાળમાં થોડી એકાદશી અને મધ્યમાં આખી એકાદશી, અંતે કદાચ તેરસ હોય તો ત્રિસ્પર્શા એકાદશી પણ તેને આપણે કહીએ છીએ. ભગવાનને ખૂબ પ્રિય છે. જો ત્રિસ્પર્શા એકાદશીનો ઉપવાસ લેવામાં આવે તો એક હજાર એકાદશીનું ફળ મળે છે. અષ્ટમી એકાદશી, ષષ્ઠી, તૃતીયા અને ચતુર્દશી જો એ પૂર્વ તિથિથી બંધાયેલી હોય તો તેમાં વ્રત ન કરવું જોઈએ. પરિવર્તની તિથિ એ મુક્ત હોય છે, તેમાં ઉપવાસનું વિધાન છે. પહેલા દિવસે અને રાતમાં પણ એકાદશી હોય છે તથા બીજા દિવસે માત્ર સવારે એક પ્રહર એકાદશી રહે છે. તો મિત્રો, આ હતી એકાદશીની ઉત્પન્ન થવાની કથા, જેને આપણે આજે ઉત્પત્તિ એકાદશી તરીકે ઓળખીએ છીએ. મિત્રો, મહિનાની અંદર બે એકાદશી આવે છે, વદ પક્ષ અને સુદ પક્ષ. બંને એકાદશીનું સરખું જ મહત્ત્વ છે. આપ સૌને એકાદશીની હાર્દિક શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો, સગા સંબંધીને વિડીયો જરૂરથી શેર કરજો. આપ સૌને અમારી ચેનલના વંદન.